નડિયાદ સિવિલ હોસ્પિટલ પાસેથી વાછરડાની ચોરીના દ્રશ્યો આવ્યા સામે. આજે વહેલી પરોઢીએ વાછરડાની ચોરી થઈ તેના દ્રશ્યો CCTVમાં કેદ થયા. ખાનગી કારમાં આવેલા ચાર ચોરોએ વાછરડાને પકડી કારની ડીકીમાં નાખી દીધા. ક્રૂરતાપૂર્વક વાછરડાને કારમાં પૂરી ચોરી જતા દ્રશ્યો સામે આવતા પશુપાલકોમાં રોષની લાગણી. નડિયાદના પશુપાલકોએ સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં પોલીસ ચોકી શરૂ કરવા કરી માંગ. રિપોર્ટર ચિરાગ પટેલ, નડિયાદ.
શું નામ તમારું?
ચરણભાઈ રબારી.
શું વિના
સવારમાં અમે જે ગાડી ઘરે આગળ ઊભા હતા, જોતા હતા અને જે સવારની પબ્લિક મોર્નિંગ વોકમાં નીકળે ને, તો એમને તેથી બૂમ પાડી કે જાઓ જાઓ, તો અહીંયા આગળ એ ગાડીએ વાછડું નાખ્યું. તો અમે સીધી સિવિલના ગેટ આગળ આવી અને ત્યાં આગળ પેલા કેમ ડ્રાય ક્લીનના કેમેરા ચેક કરાયા, તો એની અંદર આ રીચ ગાડી હતી, એમાંથી ચાર જણા ઉતર્યા અને સીધું વાછડું પકડી અને અંદર પાછળથી બારણું ખોલી અંદર નાખીને ઈજા પૂર્વક પૂરતાથી એ લોકો બૂમાબૂમ કરી પબ્લિકે, એ લોકો બંધ કરીને સીધું ઉપર બેસી અને સીધી ગાડી કિડની હોસ્પિટલ બાજુ વાણિયાવડ રહી. પબ્લિક બહુ નાઠી, પણ લોકો ગાડી મારી મૂકી જતા રહ્યા. એટલે સાહેબ, વારે ઘડીએ પહેલાં બી એક બનાવ આવો બનેલો છે અહીંયા. અહીંયા આગળ અમારા ઘર આગળથી થાંભલીથી દોરડું કાપી અને તારે બી આ રીતે ગાડી, તારે ઇનોવા ગાડી હતી. હા, તારે તારે બી અમે આ જ કેમેરા ચેક કરાયેલા ઇનોવા ગાડી, એ બી ટાઈમ આ જતો સવારના છ વાગ્યાનો. તારે બી એ પહેલાં બી આ કર્યું, તારે બી અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી, તારે બી અમે અરજી આપેલી, પણ કશું થયું નહીં. વારે ઘડીએ કરીએ સાહેબ. આ
કેટલા સમય પહેલા?
એ લગભગ એ દોઢ દોઢ વર્ષ પહેલાંની વાત કરું છું. હા, એ ઘડી હા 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 એ તારે બી અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને આજ બનાવી ત્યારે ઇનોવા ગાડી હતી, આ ફેર આ ગાડી.
બીજી વખત ચોરી ગયા?
એટલે વારે ઘડીથી આ લોકો આવી આવી અને અમારા ઘર આગળથી આ વાછરડાઓ નાખી જાય છે, કોઈ નિકાલ નહીં આવતો.
આનો નિકાલ નહીં આવતો? કોઈ નિકાલ નહીં?
એટલે તમે એને પૂરેપૂરી એ થાય, હા, કાર્ય.
કયું?